માળી સમાજના લોકો દ્વારા સ્થાનિક કાઉન્સિલરની કામગીરી સામે આક્ષેપો કર્યા હતા. તેમજ પાલિકાની સભા મુલતવી રખાયાના મુદ્દે જાગૃત નાગરિકો દ્વારા સ્થાયી સમિતિના અધ્યક્ષને મળી રજૂઆત કરી હતી. VADODARA શહેરના વોર્ડ નંબર તેરમાં રહેતા માળી સમાજના લોકો દ્વારા વોર્ડ નંબર તેરના કાઉન્સિલર જાગૃતિબેન કાકા વિરુદ્ધ ગંભીર આક્ષેપો કર્યા છે. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર પાસે વસવાટ કરતા માળી સમાજના આઠ ગરીબ પરિવારોના મકાનો અંગે બિલ્ડર દ્વારા જાગૃતિબેન અને જાગૃતિબેન દ્વારા દબાણ શાખા, આમ એકબીજાના ઇશારે કામગીરી થતાં માળી સમાજના પરિવાર હેરાન થઈ રહ્યા છે. આ અંગે સ્થાનિકોએ જણાવ્યું હતું કે વારંવાર મહાનગરપાલિકા, ટાઉન પ્લાનિંગ અને કલેક્ટર કચેરીમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ આવતો નથી. નવાઈની વાત તો એ છે કે જ્યારે ટાઉન પ્લાનિંગ વિભાગે બિલ્ડરને મંજૂરી આપવા માટે સ્પષ્ટ રીતે શરત મૂકવા છતાં રાજકીય દબાણ હેઠળ કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. સાથે સામાજિક અગ્રણી મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા પણ ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમજ આક્રોશ સાથે અન્ય મુદ્દા સંદર્ભે જણાવ્યું હતું કે પાલિકાની સભા મુલતવી રખાય છે અને સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળે છે, તે બાબતે પૂછાતા જવાબ મળતો નથી. વર્ષોથી રહેતા ગરીબ પરિવાર ઉપર લેન્ડ ગ્રેબિંગના કેસની ધમકી આપવા અને દબાણ શાખાનો દુરુપયોગ કરવાનો પણ આરોપ મૂક્યો હતો. પોલીસે કાર્ય વફાદારીપૂર્વક કર્યું પણ રાજકીય દબાણના કારણે અન્યાય થતો હોવાનું જણાય છે તેવું જણાવ્યું હતું. પેવર બ્લોક મામલે પણ તેમણે ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ત્રણ દિવસથી પાલિકામાં મેયરને મળી રજૂઆત કરવા પ્રયત્ન કરાય છે પણ મેયર મળતા નથી, તે અંગે પણ રોષ ઠાલવ્યો હતો. જાગૃતોએ સ્થાયી સમિતિના અધ્યક્ષને મળી લેખિતમાં રજૂઆત કરી યોગ્ય કાર્યવાહીની માંગણી કરી હતી.
વિષય એટલા માટે તમે અત્યારે ફક્ત VADODARA નહીં, સમગ્ર ભારતની પરિસ્થિતિને માનસિકતા જાણો છો. દિવસે દિવસે સંકટ ઘટવાની જગ્યાએ સંકટ વધી રહ્યું છે અને આવી પરિસ્થિતિની અંદર અમે બે રજૂઆત લઈને આવ્યા હતા. એક તો ભૂતકાળમાં જે ડીસાની ઘટના બની એનું બહાનું કાઢીને એક મહિના માટે સભા મુલતવી રાખવાની આવી. સભા તમે સામાન્ય સભા તમે એક મહિના માટે મુલતવી રાખી શકો છો, તો સ્થાયી સમિતિ કેમ ચાલુ છે? આનો કોઈ યોગ્ય VADODARAના શહેરને કોઈ યોગ્ય જો જવાબ મળ્યો નથી. બીજું કારણ, આપણા એક તેર નંબરના નગરસેવિકા દ્વારા પરમ દિવસે દબાણ શાખાની ટીમ લઈ જઈ અને સદંતર દબાણ શાખાનો દુરુપયોગ કરવામાં આવ્યો અને ગરીબ જે આઠ ઝૂંપડાવાળા રહે છે એને સ્પષ્ટ કહેવામાં આવ્યું કે તમારા પર લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી દઈશું. તો એ બહેનશ્રીને તમે આજે VADODARA શહેરના સંસ્કારી નાગરિક તમે છો તો તમે ચૂંટાયા છો અને તમે લેન્ડ ગ્રેબિંગ કાયદો કોને લાગે? આજે સાહીઠ વર્ષથી એ લોકો ત્યાં રહે છે, એમને લેન્ડ ગ્રેબિંગ લગાવવા માટે ધમકી આપવામાં આવતી હોય અને દબાણ શાખા ત્યાં સુતેલ બિચારો એક ગરીબ ફ્રૂટવાળો એના બાસ્કેટ અને ગોદડી અને કપડાં એને ઉચકી લઈ જાય છે અને ત્યાં બિલ્ડરના સળિયા એવા ને એવા પડ્યા રહે છે. એટલે બિલ્ડરના ઇશારે જાગૃતિબેન કામ કરે છે અને જાગૃતિબેન અને બિલ્ડરના ઇશારે દબાણ શાખા કામ કરે છે. આ ગરીબોને દબાવવા માટેનું તદંતર આજે આ પ્રયાસ કરી રહ્યા છે અને એની અંદર અહીંના જે સત્તામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ કશું બોલતા નથી, કોઈ પ્રતિક્રિયા નથી આપતા. આજે ગરીબો માટે બોલવા માટે કોઈ નથી. અને આ બેન નગરસેવિકા આજે જાગૃતિબેન કાકા છે, એટલે તમે મેયર બની ગયા છે, ડોન છો, તમે સ્ત્રી છો, તમને લોકો બહુ સદભાવનાની નજરથી જુએ છે. તમારે સૌથી પહેલાં વોટરોનું વિચારો, બિલ્ડરોનું ના વિચારો. તમે જેના વોટ લીધા છે ને એનું વિચારો. હા, અને હજુ પ્રજાને વિશ્વાસ છે તો તમે વિશ્વાસ તોડો નહીં. જો પ્રજા અત્યારે થાકીને બેઠી છે, ભરાઈને બેઠી છે, પછી એવું ના કહેતા કે સંસ્કારી જનોનો સંસ્કાર ભૂલી ગયા. એટલે અમે રજૂઆત કરવા આવ્યા હતા. મેયર સાહેબ અમને ત્રણ દિવસથી મળતા નથી. પરમ દિવસે અમે એમને જાણ કરી, આવ્યા નહીં. ગઈકાલે અમને એપોઇન્ટમેન્ટ ના આપી, આજે આવ્યા નથી. તો મેયર શા માટે? મેયર કશું બોલતા જ નથી. વિરોધ પક્ષવાળા એમને પોપટ કહી જાય અને હજુ પણ સ્પષ્ટીકરણ ના આપી શકતા હોય. અને અત્યારે જે છવ્વીસ જણ, આપણા સત્યાવીસ જણ જે પુલ પહેલગામમાં જે એક્સપાયર થયા છે, તો બીજી બે મહિના માટે તમે સભા મુલતવી કરશો તો શું વડોદરાના પ્રાણ પ્રશ્નો ઉકેલાઈ ગયા છે? તમને વડોદરાના પ્રાણ પ્રશ્નની પડી નથી. આજે તમે વિશ્વામિત્રી સફાઈના બહાને તમે હજુ બે મહિના રોકાઈ જાઓ, હજુ કેટલું દબાણ આ તમે જુઓ, આપત્તિમાં અવસર કેવા પામી રહ્યા છે. રોજની પંદરસોથી સત્તરસો ડમ્પર માટીઓ, અને એવું કહેવામાં આવે છે કે સ્મશાનમાં લાકડા આપવામાં આવે છે. હું તમને બતાવું, સ્મશાનના પચીસ ટકા લાકડા નથી જતા, સીધે સીધા કોલસા પડાવવા માટે વહીવટ થઈ રહ્યો છે. આપત્તિમાં અવસર પામી રહ્યા છે. તમને બારસો પચાસ કરોડ રૂપિયા વડોદરાની સેવા માટે આપ્યા છે, મેવા માટે નહીં. અને હું બે હાથ જોડીને મીડિયાને વિનંતી કરું છું, તમે તાત્કાલિક નવલખી ગ્રાઉન્ડમાં જાઓ. કરોડો રૂપિયાના બ્લોક આજે ધૂળ ખાઈ રહ્યા છે. નવા ને નવા બ્લોક, તેર નંબરમાં સૌથી વધારે બ્લોકના બાને કૌભાંડ થયા છે. આ ભાઈએ જાગૃત થયા, આ ભાઈએ જાગૃત નાગરિક તરીકે મીડિયાને જાણ કરી, મીડિયાએ આને સાંભળ્યો તો આને ધમકી આપી કે તમારા આઠ ઝૂંપડા છે એ લેન્ડ ગ્રેબિંગ કમ્પ્લેન દાખલ કરીને તોડાઈ નાખીશું. તો શું આવી લુખ્ખાગીરી સહન કરવા માટે અમે ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા છે? અમે માનનીય આદરણીય નરેન્દ્રભાઈ મોદીને જોઈને વોટ આપ્યા છે. અને જેની માનસિકતા હોય ને ગાળા નીચે કૂતરું ચાલે આખું ગાળું મેં ખેંચું, એ માનસિકતા હટાવી દેજો. વડોદરા સંસ્કારી જન છે, હા, હજુ એ ભૂલતા નહીં. હજુ દીવા, હજુ તમારે નવરાત્રીને ગણપતિનો પ્રસાદ સંગ્રહીને રાખ્યો છે, એ પ્રસાદી તમારે લેવાની બાકી હોય તો આ રીતની ભાષા વડોદરાની જનતા સામે પ્રયોગ કરજો, નહીં તો વડોદરાની જનતા હવે સંસ્કાર ભૂલી જશે.